નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
શામળાજી પોલીસે કિયા કંપનીની સેવરોલેટ ગાડી નંબર GJ 01 KZ 7827ની માંથી ભારતીય બનાવટી વિદેશી દારૂ તથા ગાડી કુલ કિંમત મળી 5,50,000નો મુદ્દામાલ પકડવામાં સફળતા મેળવી. પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ તથા પોલીસ અધિક્ષક શેફાલી બરવાલ તરફથી લોકસભા 2024 ચૂંટણી અન્વયે અરવલ્લી જિલ્લામાં પ્રોહિબિશનની બદી નેસ્ત નાબૂદ કરવા સૂચનાઓ અને માર્ગદર્શન આપેલ, જે અન્વયે મદદનીશ પોલીસ અધિક્ષક સંજયકુમાર એસ કેશવાલા, મોડાસા વિભાગ માર્ગદર્શન હેઠળની કામગીરીમાં રોકાયેલ હતા. જે અન્વયે આજરોજ police sub inspector SK Desai Lok Sabha 2024 ચૂંટણીની કામગીરી કરવા સૂચનાઓ આપેલ, જે અનુસંધાને કડવટ ચેકપોસ્ટ ખાતે પોલીસ સ્ટાફના માણસો શંકાસ્પદ લાગતા વાહનોનું ચેકિંગ કરતા હતા. તે દરમિયાન કિયા કંપનીની સેવરોલેટ ગાડી ઊભી રાખતા તેનો ચાલક અને તેની સાથેનો ઈસમ ભાગી ગયેલ હોવાથી સદરી ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.